Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને એ અંતર્ગત આપણે જે ફ્રિકવન્ટલી બહુવૈકલ્પિક પ્રશ્ન છે, એટલે કે એમસીક્યુ બેઝડ ક્વેશ્ચન છે, એની ચર્ચા કરી રહ્યા છે. અને આ જે છે એ પાર્ટ નંબર 10 છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ પણ જોઈ લેશો. તો આજનો ફર્સ્ટ ક્વેશ્ચન જે છે, the ecological perspective in social work emphasizes. Okay, question એવો પૂછેલો છે કે સોશિયલ વર્ક એટલે કે સામાજિક કાર્યમાં ઇકોલોજીકલ પરિપ્રેક્ષ્ય ઉપર નીચેનામાંથી કઈ વસ્તુ છે એ ભાર મૂકે છે? Option number A, individual pathology. Option number B, the importance of environmental factor. Option number D, the exclusion of family dynamics, and option number D, the absence of the cultural consideration. સામાજિક કાર્યમાં ઇકોલોજીકલ પરિપ્રેક્ષ્ય ઉપર નીચેનામાંથી કઈ વસ્તુ જે છે એ ભાર મૂકે છે? વ્યક્તિગત પેથોલોજી, પર્યાવરણીય પરિબળોનું મહત્વ એટલે કે importance of the environmental factor, the exclusion of the family dynamics, કૌટુંબિક જે ગતિશીલતા છે એને બાકાત રાખવી અને absence of the cultural consideration, સાંસ્કૃતિક વિચારણાઓની ગેરહાજરી. આ ચાર ઓપ્શન્સ છે. સો here જો absence of the cultural consideration એટલે કે સાંસ્કૃતિક વિચારણાઓની ગેરહાજરી, આ નહીં આવે. ફેમિલી ડાયનામિક્સને પણ બાકાત નહીં રાખી શકીએ. જ્યારે અમુક વસ્તુની આપણે રિક્વાયરમેન્ટ છે તો ફેમિલી ઉપર પણ ડિપેન્ડ રહેવાનું છે, પરંતુ અહીંયા પૂછેલું છે ઇકોલોજીકલ પર્સપેક્ટિવ, તો ઇન્ડિવિજ્યુઅલ પેથોલોજી પણ નહીં આવે. The importance of the environmental factors. Okay, જો ઇકોલોજીકલ પરિસ્થિતિ તંત્રની આપણે વાત કરીએ છીએ તો બેઝિકલી પર્યાવરણીય પરિબળો છે, સામાજિક પરિબળો છે, સાંસ્કૃતિક પરિબળો છે, તો એ બધા પરિબળો અગત્યનો ભાગ ભજવે છે. તો અહીંયા કરેક્ટ આન્સર જે છે એ છે ઓપ્શન બી, પર્યાવરણીય પરિબળોનું મહત્વ. Let's check the next question. અને નેક્સ્ટ ક્વેશ્ચન છે, which approach to social work is centered on understanding the impact of social structures and policies in individuals and communities? Okay, question કંઈક એ પ્રકારનો પૂછેલો છે કે which approach એટલે કે બેઝિકલી આપણે વાત કરીએ તો કયો અભિગમ, શેના માટેના અભિગમની વાત કરી છે? ટુ સોશિયલ વર્ક એટલે કે સામાજિક કાર્ય માટેનો, is centred એટલે કે કેન્દ્રિત કરે છે, on understanding the impact of social structure, social structure એટલે કે જે સામાજિક માળખું છે એને સમજવા માટે, એન્ડ પોલિસીઝ એટલે કે નીતિઓને સમજવા માટે, અને સાથે સાથે ઓન ઇન્ડિવિજ્યુઅલ્સ એન્ડ કમ્યુનિટીઝ. તો આજે બેઝિકલી સામાજિક માળખા અને નીતિઓની જે અસર થાય છે વ્યક્તિ અને સમુદાય ઉપર, તો એને સમજવા માટે કયો અભિગમ જે છે એ બેઝિકલી ઉપયોગી છે? તો સામાજિક કાર્ય માટેનો કયો અભિગમ વ્યક્તિઓ અને સમુદાયો પર સામાજિક માળખા અને નીતિઓની અસરને સમજવા પર કેન્દ્રિત કરે છે? Option number A, clinical social work. Option number B, Macro level teaching work, option number C, micro level social work, and option number D, crisis intervention. So here clinical social work, then micro social work અને crisis intervention જે છે એ રોંગ ઓપ્શન્સ છે. તો correct answer is macro level social work. Okay, clinical સામાજિક વર્ક, મેક્રો સ્તરનું સામાજિક વર્ક, સૂક્ષ્મ સ્તરનું અને કટોકટીની દરમિયાનગીરી. તો કરેક્ટ આન્સર અહીંયા થશે મેક્રો સ્તરનું જે સામાજિક કાર્ય છે એ બેઝિકલી જે અભિગમ છે એ જે તે સામાજિક માળખા અને નીતિઓની વ્યક્તિ અને સમુદાય ઉપર કેવી અસર થાય છે, તો એ જાણકારી માટેનો છે. Again the same question is given, so here the answer is B. B is the correct answer. Okay, let's check the next number. Next question છે, the person in environment perspective in social work emphasizes. સામાજિક કાર્યમાં જે વ્યક્તિ પર્યાવરણ છે એ કયા પર્સપેક્ટિવ એટલે કે પરિપ્રેક્ષ્ય ઉપર ભાર મૂકે છે? Option number A, focusing solely on the individual's internal struggles, એટલે કે જે વ્યક્તિના આંતરિક સંઘર્ષો ઉપર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું. Option number B, ignoring the influence of the environment, એટલે કે પર્યાવરણનો જે પ્રભાવ છે, ઇન્ફ્લુઅન્સ, એને અવગણવું, ઇગ્નોર કરવું. Option number C, considering the interaction between individuals and their environment, એટલે કે વ્યક્તિ અને તેના પર્યાવરણ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયાને ધ્યાનમાં લેવું. અને viewing individuals as isolated entities, વ્યક્તિઓને અલગ અલગ એન્ટિટીઝ તરીકે જોવી. ઓકે, તો here the correct answer is option number C, considering the interaction between individuals and their environment. જે તે વ્યક્તિ એના પર્યાવરણ વચ્ચે કેવી પ્રતિક્રિયા કરે છે, કેવી રીતે સમાયોજન સાધે છે, એડજસ્ટમેન્ટ કરે છે, કેવી રીતે રેપો એસ્ટાબ્લિશ કરે છે, એ બેઝિકલી તમને અહીંયા પૂછેલું છે એન્વાયરમેન્ટલ પર્સપેક્ટિવથી, એટલે કે પર્યાવરણના પરિપ્રેક્ષ્યમાં. તો ઓફકોર્સ આપણો આન્સર જે આવશે એ વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચે કેવી ક્રિયા અને પ્રતિક્રિયા થાય છે એને ધ્યાનમાં લેવું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, which ethical principle in social work emphasizes the duty to act in the best interest of the clients? Okay, સામાજિક કાર્યમાં કયો નૈતિક સિદ્ધાંત ગ્રાહકો, એટલે કે અહીંયા આપણે આવશે સેવાર્થી, એના શ્રેષ્ઠ હિતમાં કાર્ય કરવાની ફરજ ઉપર ભાર મૂકે છે? Okay, option number A, autonomy એટલે કે સ્વાયત્તતા, બેનિફિસન્સ એટલે કે લાભ, નોન મેલ નોન મેલફિસન્સ અને નેક્સ્ટ ઓપ્શન છે જસ્ટિસ એટલે કે ન્યાય. તો ઓટોનોમી, સ્વાયત્તતા પણ નહીં આવે, નોન મેલેફિસન્સ એ પણ નહીં આવે અને જસ્ટિસ પણ નહીં આવશે. So here the correct option is option B. જે લાભ છે, બેનિફિશન્સ, એની ઉપર બેઝિકલી આ સામાજિક કાર્યનો જે સિદ્ધાંત છે એ સેવાર્થીના શ્રેષ્ઠ હિતમાં કાર્ય કરવાની ફરજ પૂરી પાડે છે, જેથી કરીને સેવાર્થીને લાભ પ્રાપ્ત થાય, ઓકે, એને બેનિફિટ્સ મળે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છે, the strength based perspective in social work focuses on. Okay, જે સ્ટ્રેન્થ બેઝ પર્સપેક્ટિવ છે એ કોની ઉપર ભાર મૂકે છે? આઈડેન્ટિફાઈંગ ક્લાયન્ટ્સ વીકનેસ, એટલે કે સામાજિક કાર્યમાં જે શક્તિ આધારિત પરિપ્રેક્ષ્ય છે એ કોની ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે? તો identifying clients weakness, so of course ગ્રાહકોની નબળાઈ એટલે કે સેવાર્થીની નબળાઈ ઓળખવી, તો આ ઓપ્શન નહીં આવે. Identifying and building on clients strength, blaming clients for their problems and providing charity rather than empowerment. Okay, identifying clients weakness એટલે કે સેવાર્થીની નબળાઈ ઓળખવી, તો this is absolutely wrong option. Next છે blaming clients on their problems, એટલે કે ગ્રાહકોને પોતાની સમસ્યા માટે દોષી ઠેરવવા, એને બ્લેમ કરવો, તો આ પણ નહીં આવે. આપણે અગાઉના વિડીયોઝમાં જોયું હતું કે જે સેવાર્થી જેવો છે એવી પરિસ્થિતિમાં આપણે એને શું કરવાનું છે? એક્સેપ્ટ કરવાનું છે. Providing charity rather than empowerment, સશક્તિકરણને બદલે દાન આપવું. કોઈ તમારી પાસે આવે છે અને જરૂર છે તો એને પહેલાં તો આપણે મોટિવેટ કરવાના છે, એને પગભર બનાવવાના છે, સશક્ત બનાવવાના છે, જેથી કરીને પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. તો ઓપ્શન પણ નહીં આવે. So here the correct option is B, identifying and building on client strength. જે સેવાર્થી છે એની શક્તિને ઓળખવી અને તેના ઉપર નિર્માણ કરવું, એની ઉપર વર્ક કરવું. નેક્સ્ટ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન છે, what is the primary goal of the social work advocacy? Okay, સામાજિક કાર્યની હિમાયત જે કરવામાં આવે છે એનો પ્રાઇમરી ગોલ શું છે, એટલે કે પ્રાથમિક ધ્યેય જે છે એ શું છે? Option number A, maintaining the status quo, એટલે કે યથાશક્તિને જાળવવી. Option number B, protecting the interest of the powerful groups, શક્તિશાળી જે જૂથો છે એના હિતોનું રક્ષણ કરવું. Promoting social justice and equality, એટલે કે સામાજિક ન્યાય અને સમાનતાને પ્રોત્સાહન આપવું. And option number D is maximizing personal gain, વ્યક્તિગત લાભને મહત્વતા આપવી. Okay, primary goal of the social work advocacy પૂછ્યું છે, તો યથાશક્તિ એટલે કે મેન્ટેનિંગ the status, તો આ નહીં આવે.
This is wrong. Just a second. Okay, A option is absolutely wrong. Okay, promoting યા તો protecting the interest of the powerful groups, જે કોઈ એક શક્તિશાળી ગ્રુપ છે, જૂથ છે, એના ઇન્ટરેસ્ટને એટલે કે એના હિતોનું રક્ષણ કરવું, તો આ પણ નહીં આવે. સામાજિક ક્ષેત્રમાં દરેક વ્યક્તિને ઇક્વલી ટ્રીટ કરવાની છે. મેક્ઝિમાઇઝિંગ પર્સનલ ગેઇન, વ્યક્તિગત લાભને મહત્વ આપવું, તો આ પણ નહીં આવે. So here the correct answer is C, promoting social justice and inequality. Okay, સામાજિક ન્યાય અને સમાનતાને પ્રોત્સાહન આપવું એ સોશિયલ વર્કનો પ્રાઇમરી ગોલ છે. Let's check the next question. જે ક્વેશ્ચન છે, which role of a social worker involves connecting clients to appropriate resources and services? Okay, કયા રોલની આપણે વાત કરી છે? તો સામાજિક કાર્યકરની કઈ ભૂમિકામાં ગ્રાહકોને એટલે કે સેવાર્થીઓને યોગ્ય સંસાધનો અને સેવાઓ સાથે જોડવાનું સામેલ કરવામાં આવે છે? કયો રોલ જે છે સામાજિક કાર્યકર્તાનો, એની આપણે ડિસ્કશન કરવાની છે. ઓપ્શન એ થેરાપિસ્ટ એટલે કે ચિકિત્સક, option B case manager, option C researcher and option D is advocate એટલે કે વકીલ, એડવોકેટ, અને રિસર્ચર એટલે સંશોધન. અહીંયા આપણે રોલની વાત કરવાની છે સોશિયલ વર્કરના. સામાજિક કાર્યકર્તા છે એ કયો રોલ જે એવું છે એ બેઝિકલી જે સેવાર્થી છે એને યોગ્ય સંસાધનો અને સેવાઓ સાથે જોડવાનું સામેલ કરવામાં આવે છે. તો ચિકિત્સક નહીં આવે, રિસર્ચર એટલે કે સંશોધક છે એ પણ નહીં આવે, એડવોકેટ પણ નહીં આવે. So here the correct answer is option number B, case manager જે છે એ ગ્રાહકોને એટલે કે આપણા જે સેવાર્થી છે એને યોગ્ય સંસાધનો અને સેવાઓ સાથે જોડવાનું બેઝિકલી કામ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે, which is the primary purpose of the social work research? Okay, સામાજિક કાર્ય સંશોધનનો પ્રાથમિક હેતુ શું છે? To prove the superiority of one social work approach over others, એટલે કે અન્ય લોકો પર એક સામાજિક કાર્ય અભિગમની સુપેરિયોરિટી એટલે કે શ્રેષ્ઠતા સાબિત કરવી. Option number B, to enhance the academic credentials of the social worker, સામાજિક કાર્યકરોની શૈક્ષણિક ઓળખાણ વધારવી. Option number C, to inform evidence based practice and policy, પુરાવા આધારિત પ્રથા અને નીતિની જાણ કરવી. And option number D, to justify the actions of the social worker, સામાજિક કાર્યકર્તાઓની જે ક્રિયાઓ છે એને ન્યાયી ઠેરવવી. ઓપ્શન આપણને ક્વેશ્ચન હતો કે સામાજિક કાર્ય સંશોધનનો પ્રાથમિક હેતુ શું છે? તો અભિગમની શ્રેષ્ઠતા એ નહીં આવે, એટલે કે superiority of one social work approach over others, આ નહીં આવે. To enhance the academic credentials of the social work, શૈક્ષણિક ઓળખાણ વધારવી, અગેન આ પણ નહીં આવે. To justify the action of the social worker, તો એ તો પોતાનું જ કાર્ય છે. સામાજિક કાર્યકરોની ક્રિયાને ન્યાયી બનાવવી, તો here the correct answer is C, to inform evidence based practice and policy, પુરાવા આધારિત જે પ્રથા અને નીતિ છે એની જાણ કરવી.
Next question is on your screen now. The principle of confidentiality in social work means that. આપણે ગુપ્તતાના સિદ્ધાંતની ચર્ચા કરી હતી, ગોપનીયતાના સિદ્ધાંતની ચર્ચા કરી હતી, તો એનો અર્થ શું છે? Okay, option number A, social worker should disclose all the client information to the public. સામાજિક કાર્યકર જે છે તમામ માહિતીની જાણ જાહેર જનતાને કરવી જોઈએ, તો પછી કોન્ફિડેન્શિયાલિટી જેવું કંઈક રહેશે જ નહીં, ગોપનીયતા જેવું રહેશે નહીં. So option number A is completely wrong. તમે જ્યારે પણ આવી રીતે ક્વેશ્ચન અટેન્ડ કરો તો જે રોંગ ક્વેશ્ચન્સ એટલે ઓપ્શન્સ છે એને એલિમિનેટ કરતા જવાનું છે. Option number B is social worker should share client information without consent. સામાજિક કાર્યકર્તાએ સંમતિ વિના સેવાર્થીની માહિતી શેર કરવી જોઈએ, તો of course it is wrong. તો ગોપનીયતાનો શું મતલબ? જ્યારે એની માહિતી સંમતિ વિના આપણે જો જાહેર કરી દઈએ છે તો કોઈ પણ પ્રકારનું કોન્ફિડન્શિયાલિટી રહેતી નથી. ઓપ્શન નંબર ડી છે social worker should be use client information for personal gain. Okay, કોઈ પણ સામાજિક કાર્યકર છે પોતાના વ્યક્તિગત લાભ માટે એટલે કે પર્સનલ ગેઇન માટે જે સેવાર્થી છે એની માહિતીનો ઉપયોગ કરશે, તો ઓફકોર્સ આ ઓપ્શન પણ રોંગ છે. તો એક ઓપ્શન બચે છે જે છે option number C, social worker should protect the privacy of the client information. જે સામાજિક કાર્યકર છે એણે સેવાર્થીની ગોપનીયતા જે છે, કોન્ફિડેન્શિયાલિટી છે, એને શું કરવું જોઈએ? એનું રક્ષણ કરવું જોઈએ, એને પ્રોટેક્ટ કરવી જોઈએ, તો જ એ કોન્ફિડેન્શિયાલિટી એટલે કે જે ગોપનીયતાનો સિદ્ધાંત છે એનું પાલન થયું કહેવાશે. તો આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી આવા જ વિડીયોની વધુ અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyને subscribe પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.